આપનું સ્વાગત છે. તો કેટીના બાઈક આવી, એનું સેલ વાગતું નહીં, તો સેલ વાગતું નહીં પણ એના અંદર અવાજ આવે, એના અંદર અવાજ આવે પણ સેલ વાગતો નહીં. તો આપણે સેલ એનો ખોલીશું. ચાલો, વાગતો નહીં, એના અંદર કટાકટ કટઆઉટમાં અવાજ આવે પણ આપણે સેલ ખોલીશું. સેલ ખોલીને આપણે ચેક કરીશું. નજીક થોડા એ આ રીતે દસ નંબરનો બોલ્ટ મિત્રો ખોલી દેવાનો. એના માટે મિત્રો સેલ ખોલવા માટે કવર ખોલવું પડશે. તો આપણે આ કવર ખોલી દઈશું કે આઠ નંબરના બોલ્ટ ખોલી દઈશું. કવર ખોલી દીધો. સેલ ઉપર બે આઠ નંબરના બોલ્ટ એક ખોલી દઈશું એટલે સેલ આપણા બહાર નીકળી જશે. આ બે આઠ નંબરના બોલ્ટ ખોલી દઈશું ને સેલ તેમાંથી ધક્કા મારી બહાર આવી જશે. સેલના કાર્બન આપણે ચેન્જ કરી દઈશું. સેલ ખોલી દીધો છે, એટલે સેલ ખોલી દીધો. હવે સેલ આપણે સર્વિસ કરી દઈશું.
ફોટો પાડો.
ફોટો પાડવો.
કરી દે.
આપણે સેલ ખોલી દઈશું મિત્રો, એના કાર્બન આપણે ચેક કરી લઈશું આપણે. જી લાગે. તો આપણે મિત્રો સેલ ખોલી દીધો, તો અંદર કાર્બન બધા પટી ગયેલા છે, તો આપણે નવા નાખી દઈશું. નવા કાર્બન લગાવી દઈશું, ગ્રીસિંગ કરીને સેલ ફિટ કરી દઈશું. ચાલો તો મિત્રો આપણે નવા નવા કાર્બન લાવી દીધા, તો નવા કાર્બન આપણે ચેન્જ કરી દઈશું. તો આ કાર્બનના ટાઈપના આવો આ કાર્બન લગાવી દીધા, તો આપણે આ સેલનું કાર્બનનું ઘર ભરાઈ દઈશું. આપણે કાર્બન તો બે કાર્બન લગાવી દઈશું અંદર. તો હવે ફિટિંગ કરી દઈશું. આ રીતે લગાવીને સેલ ફિટ કરી દઈશું. આ રીતે આપણે આ નીચે કાર્બન જસાઈને આ રીતે આ રીતે જસાઈ દઈશું મિત્રો. હા, તો આપણે આ રીતે પછી ચાલ જસાઈ દીધું કમ્પ્લીટ. કાર્બન લાગી જાય કમ્પ્લીટ. હવે સેલ આપણે ફિટ કરી દઈશું. ફિટ કરી દઈશું મિત્રો. થઈ ગયું સેલ.
મારો મારો મિત્ર, મારો સતુ આ બેઠો. અહીં દાડાનો ટલ્લા જે માણસ ગલ્લા વિમાન ખાવા જતો કે હવાર હોજીના પાંચ દસ કરો તો જરા મને જોઈએ કરીએ યાર.
પંદરસો રૂપિયા ઉછીના લઈ જાય, પાંચસો રૂપિયા વ્યાજ બે હજાર રૂપિયા આપણે નિયમ છે કે વ્યાજ
આપણે કમ્પ્લીટ ફાઇનલ ફાઇનલ મિત્રો સેલ ફિટ થઈ ગયો. આપણે લગાવી દઈશું બાઈકમાં. આપણે સેલ ફિટ કરી દઈશું બાઈકના અંદર.
તો તમે લાઈન રાખજો.
કોઈ લાઈન રાખો. હા, ઘટી ગયો.
એટલે એક વાર કહેવાનું હોય યાર. બાઈકના અંદર સેલ્ફ ફિટ કરી દઈશું કમ્પ્લીટ. તો આપણે એના બોલ્ટ બધું લગાવી દઈશું. તો આ બધા બોલ્ટ ફિટ કરી દઈશું. આ આઠ નંબરના બોલ્ટ. તો આપણે સેલના બે બોલ્ટ લગાવી દઈશું આઠ નંબરના. આપણે એનો વાયર લગાવી દઈશું. તો આપણે ચાલતા દઈશું. સેલ કમ્પ્લીટ થઈ ગયો આપણા બાઈકમાં. પચાસ કરી પડી. ફાઇનલી મિત્રો, સેલ કમ્પ્લીટ થઈ ગયો. તો આપણે દેખી લો, થોડી બેટરી લો પડે એટલે સેલ થોડો ખેંચે, બાકી.